કેન્દ્રીય ગૃહમંત્રી અને સરકાર મંત્રી અમિત શાહ 15મી જાન્યુઆરીએ બનાસકાંઠાના દિયોદરમાં આવેલ બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે પહોંચી વિશાળ જનમેદનીને સંબોધન કરી બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના પાયલોટ પ્રોજેક્ટ તથા વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને શુભારંભ કરશે. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો અને ખેડૂતોના સર્વાંગી સુખાકારીમાં વધારો કરવાના હેતુ સાથે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં વિવિધ વિકાસના પ્રકલ્પો હાથ ધરવામાં આવ્યા છે, જેને લઈને 15મી જાન્યુઆરીએ બનાસ ડેરી સંકુલ દિયોદર ખાતે કેન્દ્રીય ગૃહ અને સરકાર મંત્રી અમિતભાઈ શાહ પહોંચશે, જ્યાં કેન્દ્રીય મંત્રી અમિત શાહના હસ્તે ભીલડી ખાતે નિર્મિત થનાર બનાસ Bovine and Breed Research Centre અને પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ ખાતે ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત તેમજ બાદરપુરા ઓઇલ સંકુલ ખાતે નિર્મિત થનાર બનાસ ડેરી અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ અને બનાસ વે પ્રોટીન અલ્ટ્રા ફિલ્ટરેશન પ્લાન્ટ પાલનપુરનું લોકાર્પણ તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ્સ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ, માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ તેમજ the Gujarat state cooperative bank લિમિટેડના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવશે. સહકારી ક્ષેત્રમાં રહેલી સામાજિક અને આર્થિક વિકાસની પ્રગતિની તકોને ઓળખીને બનાસ ડેરી દ્વારા અવનવા દૂધ સિવાયના સાહસો શરૂ કરવામાં આવ્યા છે, તેમજ ગુજરાત બહાર બનાસ ડેરીના પ્લાન્ટોનું નિર્માણ કરાયું છે, જે દેશના સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવે છે.
આપણા દેશના સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે વિકસિત ભારતનો, એને સાર્થક બનાવવા માટે આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જે વિઝન આપ્યું છે સહકારથી સમૃદ્ધિ, એના ભાગરૂપે અમને પણ એક યોજનામાં જોડ્યા છે. એમાં બનાસ બેંક, ગુજરાત બેંક અને પંચમહાલ બેંક, નાબાર્ડ, બનાસ ડેરી અને આરબીઆઈ, આ બધા સંયુક્ત રીતે એક પ્રોજેક્ટ ઉપર અત્યારે અમે 5-6 મહિનાથી કામ કરી રહ્યા હતા. અને એમાં આ જે યોજના છે કોઓપરેશન એમોંગ્સ કોઓપરેટિવ્સ, કે જિલ્લાની બધી સંસ્થાઓને એકસાથ જોડી અને એના થકી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને એનો સીધો લાભ કઈ રીતે થાય એનો આ મુખ્ય હેતુ હતો. અને એમાં અમે પાયલોટ પ્રોજેક્ટ તરીકે કામગીરી પૂર્ણ કરી છે. અને 15મી તારીખે સન્માનીય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે અને આ યોજનાને આખા દેશમાં લોન્ચ કરવા જઈ રહ્યા છે. એનાથી આખા દેશનું કોઓપરેટિવ પણ બદલાશે અને દેશના ખેડૂતોને એનો સીધો લાભ થશે. આ યોજના અંતર્ગત અમે એક કેસીસી કાર્ડ પણ આપી રહ્યા છીએ, જેમાં સાહેબ માનનીય મંત્રી સાહેબનો ઉદ્દેશ હતો કે જે ખેડૂતો અને પશુપાલકો જે પ્રાઇવેટ બેન્કોના જે ક્રેડિટ કાર્ડ છે અને એના વ્યાજના ભારણમાંથી બહાર નથી આવી શકતા અને 18થી 20% જેટલું વ્યાજ, ઊંચું વ્યાજ એ લોકો વસૂલે છે ખેડૂતો પાસેથી, એની અંદરથી બહાર લાવવા માટે અમને પણ સૂચન હતું કે આ જિલ્લાના ખેડૂતોને અને પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવું અને એ માનનીય મંત્રી સાહેબના હસ્તે 15મી તારીખે અમે લોન્ચ કરી રહ્યા છીએ. એમાં 50,000 સુધીની ક્રેડિટ કાર્ડ જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આપીશું, જેનું 0% વ્યાજે, અને જે લોકો, જે ખેડૂતો જે જિલ્લામાં જમીન વિહોણા છે એમને પણ અમે આ ક્રેડિટ કાર્ડ આપીશું.
દેશની સ્વતંત્રતા પછી પ્રથમ વખત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે અલગ સહકાર મંત્રાલયની શરૂઆત કરી અને તેમાં પણ વર્ષોથી સહકારનો જેમને ખૂબ મોટો અનુભવ છે તેવા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સહકાર વિભાગ સોંપવામાં આવ્યો અને દેશની અંદર સહકારિતાના એક નવા અધ્યાયની શરૂઆત થઈ. દેશમાં ત્રણ મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટીઓની રચના કરવામાં આવી, જેમાં એક્સપોર્ટ માટેની, ઓર્ગેનિક એક્સપોર્ટ, એક સીડ્સ માટેની અને ખાસ કરીને આ બંને કંપનીઓ, બંને કોઓપરેટિવ એ દેશના પ્રગતિ માટે ખૂબ આગળ લઈ જશે. બીજું, અહીંયા જે કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે, તમામ સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય, સહકારિતા એકબીજાને સહકારના માધ્યમથી પ્રજાનું કલ્યાણનું કામ કરે. ખાસ કરી બેન્કિંગના વ્યવસાયની અંદર ભારત દેશનો પૈસો આપણા દેશની અંદર જ રહે, ગામડાનો પૈસો ગામડામાં રહે અને સહકારિતાના માધ્યમથી ફરી મની રોટેશન નીચેના માણસ સુધી પહોંચે અને એ આત્મનિર્ભર થાય તેવું એક મોડલ, એ પરસ્પર સહકારી પ્રવૃત્તિઓનું કોર્ડિનેશન માટેનું એક મોડલ તરીકે બનાસ અને પંચમહાલ બે જિલ્લાને દેશના સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે સોંપ્યું હતું. એની સફળતાપૂર્વક અહીંયા આગળ અમલીકરણ કર્યા પછી આખા દેશની અંદર, રાજ્યની અંદર બધી જગ્યાએ તેનો અમલ થાય તે માટેનો એક કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવ્યો છે.
ગંગારામ ઠાકોર સાથે bureau report, today Gujarati news.